હળવદ શહેરના ખારીવાડી વિસ્તારમાં રહેતો 19 વર્ષીય યુવાન બ્રિજેશ કુમાર દયારામ 19 વર્ષનો યુવાન છે, ખારીવાડી વિસ્તારમાં રહે છે અને ગઈકાલે બપોરે એટલે કે શનિવારે ઘરેથી જમ્યા બાદ બહાર નીકળ્યો હતો બાઇક લઈને. ત્યાર પછી મોડી સાંજ થવા છતાં પણ આ યુવાનનો કોઈ પતો નહોતો, જેને લઈ પરિવારજનોને શોધખોળ કરી રહ્યા હતા. આજે બપોરના સમયે, આજે રવિવારે 11 વાગ્યે રાણેકપર રોડ પરથી ધાંગધ્રા બ્રાન્ચની નર્મદા કેનાલ પસાર થાય છે. તો કેનાલ કાંઠેથી આ બ્રિજેશનું બાઇક અને એનું ચંપલને જે છે મળી આવ્યા હતા, જેથી પરિવારજનોને પણ એવી શંકા ગઈ હતી કે કેનાલમાં પડી ગયો હોય, જેને લઈ અને હળવદ ફાયરની ટીમને જાણ કરવામાં આવી હતી. ફાયરના તરવૈયાઓ ઘટના સ્થળે આવ્યા અને શોધખોળને કરી રહ્યા હતા. 2-3 કલાકની શોધખોળ બાદ આજે યુવાન છે બ્રિજેશ, ઉંમર વર્ષ 19, ચાવડા દલવાડી, કે જેનો મૃતદેહ જે છે નર્મદા કેનાલમાંથી મળી આવ્યો છે અને હાલ અત્યારે તેના મૃતદેહને નર્મદા કેનાલમાંથી બહાર કાઢી પીએમ માટે હળવદ શહેરની જે સરકારી હોસ્પિટલ છે તો ત્યાં આગળ અત્યારે લઈ આવવામાં આવ્યો છે. તેની સાથે એના જે કંઈ પરિવારજનો છે, પરિવારજનો પણ અત્યારે હળવદ શહેરની જે સરકારી હોસ્પિટલ છે ત્યાં આગળ આપણને જોવા મળે છે. અને વધુમાં મિત્રો માહિતી એ પણ મળે છે કે આ જે બ્રિજેશ છે તો એ બે બહેનોનો એકનો એક ભાઈ હતો, એની ઉંમર વર્ષ 19 હતી, લગ્નને હજુ થયા નહોતા અને જે કંઈ કામ જે છે એ કામ અહીં કરતો હતો જેટકોમાં, એવી આપણને હાલ પ્રાથમિક માહિતી મળી રહી છે. અને શું કારણ હતું એ કંઈ હજુ સુધી સામે આવ્યું નથી. ગઈકાલે શનિવારે રાબેતા મુજબ જે ઘરે જમવા માટે આવ્યો હતો અને જમીને પછી વળી પાછો ઘરેથી નીકળ્યો, પણ બ્રિજેશ ઘરે ન આવ્યો એટલે પરિવારજનોને સાથે આજુબાજુના જે કંઈ કુટુંબીજનો છે, સમાજના જે લોકો છે એમને જાણ કરવામાં આવી હતી. અને ત્યાર પછી જે છે ગઈકાલ જે રાત્રિ છે આ તો આખી રાત એની શોધખોળ કરવામાં આવી રહી હતી. આજે દિવસે પણ શોધખોળ કરવામાં આવી રહી હતી. તેવામાં રાણેકપર રોડ ઉપરથી ધાંગધ્રા બ્રાન્ચની નર્મદા કેનાલ કાંઠે આ બ્રિજેશનું બાઇક છે, બાઇકમાં ચાવી પણ અંદર હતી અને બાઇક કેનાલ કાંઠે પડ્યું હતું. એનું ચપ્પલ જે છે તો એક ચપ્પલ પણ કેનાલમાં પડ્યું હતું, એટલે સાઈડમાં પડ્યું હતું, એટલે એને લઈને જ પરિવારજનોને એની એવી શંકા ગઈ કે કેનાલમાં ગરકાવ થઈ ગયો છે, જેને લઈ અને હળવદ પાલિકાની ટીમને જાણ કરાઈ હતી ને ટીમ ફાયરની આવી તપાસ કરીને તપાસના અંતે આ બ્રિજેશનો મૃતદેહ જે છે નર્મદા કેનાલમાંથી મળી આવ્યો છે અને હાલ અત્યારે એનું પીએમ જે છે એ હળવદ શહેરની સરકારી હોસ્પિટલમાં ચાલી રહ્યું છે. કે આ કારણોસર કેનાલમાં ગરકાવ થઈ ગયું કે શું કારણ હતું મોતનું, મોત પાછળ, તો એ હજુ સુધી જે કંઈ છે એ માહિતી સામે આવી નથી. આભાર મિત્રો.